જ્યારે આજથી gujrat બોર્ડના દસમા ધોરણની પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે લીંબડીના અલગ અલગ સ્કૂલોમાં કેન્દ્ર ફાળવવામાં આવ્યા છે. લીંબડી કેળવણી મંડળ સંચાલિત તમામ સ્કૂલ્સ, નીલકંઠ વિદ્યાલય, શ્રદ્ધા વિદ્યાલય સહિતની શાળાઓમાં ધોરણ દસનું પરીક્ષા કેન્દ્ર આપવામાં આવ્યું છે. ત્યારે નાના નાના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હર્ષભેર આજનું પ્રથમ પેપર જ્યારે ગુજરાતીનું હોય ત્યારે હર્ષભેર પેપર દેવા આવી પહોંચ્યા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બાળકોનું મોઢું મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દુર્ગા વાહિની દ્વારા વિકલાંગ બાળકો દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકોના વાલીઓમાં પણ એક ઉત્સાહ જોવા મળ્યો હતો. બાળકો પરીક્ષાની લગતી સામ સામગ્રી સાથે સેન્ટર ખાતે આવી પહોંચ્યા હતા અને આજે હર્ષભેર પરીક્ષા આપશે. અહેવાલ કલ્પેશ વાઢેર.